તો આજે છે ને અમે અમારા સગાઈના ફોટા બતાવવાના છીએ. સવારે મારા લગ્ન હતા અને આગલે દિવસે મેં Photo પાડ્યો છે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. આજે કોણ આવવાનું છે તમને કહું? હેતાંશભાઈ. કેમ કે આજે હેતાંશભાઈ ની આવવાના છે એટલે મજા આવશે. પણ હજી તો એ નથી નીકળ્યા એટલે અહીંયા પોકતા હજી તો વાર લાગશે, કેમ કે 100 કિલોમીટર આઘા છે ને એટલે. બા, હું પાણી ભરો એવું છે.
પાણી ભરું.
જય માતાજી.
જય માતાજી.
આજ વરસાદ ધરવી દીધા કે બા?
આ તો હવાનો બંધ ને.
બા હું કે ખબર છે? બા હું કે, બા એમ કે વરસાદ બંધ રહી જાય તો સારો, વરસાદ બંધ રહી જાય તો સારો એમ કે અટાણે. કેમ કે ચોમાસું હોય ફેમિલી, હવે છે ને કેવું છે કે વરસાદ ન હોય ને ત્યાં સુધી ન હોય, ને હોય ને ત્યાં સુધી ધરવી ન દે ને ત્યાં સુધી જાય નહીં, એવું બધું છે ને. હાલો બધા વિડીયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બપોરામાં મસ્ત મજાનું વડીનું શાક છે, રોટલો છે, રોટલી છે અને અટાણે છે ખારિયું. તમારે છે ને ડુંગળીનું ખારિયું પણ વઘારેલું છે. અને વરસાદ ચાલુમાં છે ને ખારિયું ને એવું બધું ખાવાનું બહુ મજા આવે. તો બા હાટું ખારિયું બનાવ્યું હતું ને મારા હાટું વડીનું શાક.
જય માતાજીને રામ રામ બધાને.
હમ બે બે કામ કરે કહું.
હા,
હા, ટીવી જતા જાય ને અરે લહણે ફોલતા જાય, આવું કામ છે. હવે ભણવાનું ક્યારે છે?
અને આજ તો રવિવાર છે.
રવિવારની રજા, કરો મજા. એવું છે ફેમિલી. તો તને છે ને લહણ ફોલવાનું કામકાજ ચાલે છે, તો ફટાફટ અમે લસણ ફોલી નાખી. ફાઇનલી ફેમિલી અટાણે કોણ આવી ગયું? વાટ જોતા એ આવી ગયા. હેતુભાઈ, આમ જો હેતુભાઈ આવે, ટોપી ટોપી પેલી છે, ટોપી હે તો એટલે જો દાંત કાઢે, બા દાંત કાઢે, મારા ભાઈ દાંત કાઢે. હા, એ તો દાંત કાઢે. એ તો રે મામાને ઘેર રોકાઈ એવી આ ટોપી પહેરે ને. અમાર પતુન તો આવી ટોપી નથી. જો મામાને ઘેરેથી કેટલા દિવસ પછી ઘેર આવ્યા. એ ભાઈ છોકરાના દાંત ન કાઢતી હો, ઈ દાંત કાઢે છે, ઈ દાંત કાઢે. ટોપી પણ સારું લાગે છે કા બા? બા ટોપીમાં કેવો લાગે કા? મારા બાન બધા દાંત કાઢે એવું છે. આજ હવે હેતાંશભાઈ ને આવી જાય એટલે હવે મજા આવશે. વડાપાવ આવી ગયો ને અમારું ઘરે એટલે મજા આવશે.
એ ટીલુડા, આમ તો જો લે.
હવે બોલે નહીં, હવે બોલે નહીં, ન બોલે બા, ખીજમાં હોય એટલે ન બોલે. કેમ બા ખીજમાં આવી ગયો? છોકરાને મૂકીને વહી જાય પછી તો ખીજમાં જ આવી જાય ને.
તું
આમ જો, આમ જો રિહાણો, જો રિહાણો.
શું કા
આ ભાઈ નાય રમાડે જો, એવું છે.
કોનો દીકરો છે? કોનો દીકરો?
કોનો દીકરો છે? બોલતો નથી જોઈ.
એમ એમ ન હોય પાછું.
એની મમ્મી આવ્યા ને તે રિહાણો. હવે મેન મેન અમારા પતુભાઈ આવ્યા છે મૂડમાં ને જય ગયા. કેમ પતુભાઈ? જય હો દાદા.
લાઈક કરજો. હા, ને શું ખાવાનું છે તારે?
ભાઈ.
સા ને બિસ્કીટ. અહીંયા મારા બા જો હેતુ ને રમાડે. કેમ બા?
હા.
હેતુ કે હાર લાગતો બા એટલે દી
હા, એ તો બહુ ગોલો છે. હા ભાઈ.
ને હવે તો હારું શીખીને આવ્યો બા. એક દરો કેવો બોલે કા?
હા, બોલતા બહુ આવડે.
હા, બોલતા શીખી ગયો હો છોકરો.
જો પકડી ગયો, જો પકડી ગયો,
મારા બા ને હેતુ વગેરે હારું ન લાગે.
પકડી જાય, જો પકડી જાય, જો પકડી જાય એ તો.
હેતુ હેતુડી હેતુડી હેતુડી. વડાપાવ છે, વડાપાવ અમારું કબા વડાપાવ છે ને આનું નામ.
હા
આનું વડાપાવ કેમ પાડ્યું તમને કહું? કહું હાસુ. મારી બેન છે ને એક દાડા હેતુ વખતે વડાપાવ બહુ ખાધા, પછી એનું નામ છે ને અમે અટાણા વડાપાવ પાડી દીધું ખબર?
હા.
એટલે વડાપાવ નામ પાડી દીધું છોકરાનું. કેમ ગાડી બંધ થઈ ગઈ? હે
બાણામાં. જય માતાજી, રામ રામ ફેમિલી ને. તો આવી જાય મોવાથી ઘરે ને રસ્તામાં ગાડી બંધ થઈ ગઈ. બહાર ગારો હતો એટલે
હા, ગારો થઈ ગયો વરસાદ વરી વરી કા એવું છે.
ગારો ફૂલ થઈ ગયો.
અટાણે મેન વરસાદ છે ને અટાણ સુધી વરસાદ ચાલુ હતો.
આખો દી ચાલુ હતો ને.
હા, અટાણે એવું છે. અટાણે મેન છે ને આમ થોડોક તડકો હોય ને એવું લાગે એમ જો.
આવી જાય
લે તો એ તો ભાઈ આવી ગયા.
આવતા વખત ગરમા ગરમ ચા મળી જાય બાટલો. પૂજાબેન
તમને સાની જરૂર હોય.
હાલો ફેમિલી બધા ગરમા ગરમ ચા પીવા.
ફેમિલી હવે અટાણે અમે આવી ગયા છે ધાબા ઉપર. વાહ, મસ્ત મજાનો પવન ઉડે છે ને આમ જો વાદળું વયું ગયું, નકર આગળ પાછું અમારે ધોઈ નાખત પણ બસી ગયા. કેમ સંદીપ?
ધાબા પર પાણી ભરાણું છો.
તો પાણી તો ભરાય જ તે ને. તો અટાણે છે ને સંદીપ ને અમે આવી ગયા છે ધાબા ઉપર. અને હા, અમે અમારા લગ્નનો આલ્બમ તો તમને બતાવ્યો જ છે, પણ અમારા સગાઈના ફોટા મેં અમે તમને નથી દેખાડ્યા. તો આજે છે ને અમે અમારા સગાઈના ફોટા બતાવવાના છીએ. હાસી વાત કે?
હા, તો તમે કોમેન્ટ કરીને કહેતો કે સગાઈ વખતે આ દયા કેવી હતી.
હા, ત્યાં તો કોકનો ફોન પણ આવી ગયો.
તમને બતાવવા જઈ રહ્યા છીએ અમારે સગાઈના ફોટા. મસ્ત મજા.
તો પેલા છે ને હું તમને સગાઈ પેલાના ફોટા બતાવી દઉં, પછી તમને સગાઈના ફોટા બતાવું. હાસી વાત ને સંદીપ?
હા
આ તો છે ને પેલો Photo તો કેવો છે, આ સગાઈ પેલાનો Photo છે. જો કેવો છે, હારો છે સંદીપ કે?
હા, મને તો સારો જ લાગે ને.
તો આવી રીતના છે ને મારા સગાઈ પેલાના ફોટા છે. જોયો બધું તે કેવી લાગે હું સગાઈ પેલા?
સુપર
હારી લાગુ? એ કે હારી લાગુ.
સુપર સુપર કહેતા બધા.
અને બીજો Photo છે નીતિનભાઈ નો. તો આવી રીતના છે ને પેલા નીતિનભાઈ લાગતા જો, નાના એવા હતા ને તો કેવા લાગતા, આવી રીતના લાગતા જો નીતા મમ્મા, આવી રીતે નીતા મમ્મા લાગતા. અને બીજો Photo છે મારા મમ્મી સાથે.
આ Photo તો તમે એકવાર જોયો જ હશે, તો બીજી વાર દેખાડી દો. આ છે મારા મમ્મી સાથે મારો Photo પાડેલો, સગાઇ થઈ ગયા પછીનો હો. આ સગાઇ થઈ ગયા પછી Photo પાડ્યો હતો. જો આવી રીતના મારા મમ્મી હારે મેં Photo પાડ્યો તો કેવો છે, આ યાદી રહી જાય. એમ કહેવાય ને કે પેલાના ફોટા છે ને ઈ અટાણે આપણા બહુ ગમે, અટાણે ન હોય ને તો એ વધારે ગમે એવું છે. તો આવી રીતના છે ને મેં મારી મમ્મીને હારે મસ્તી મસ્તીમાં Photo પાડી લીધો હતો. હવે છે ને હું તમને અમારા સગાઈના ફોટા દેખાડું. સગાઈના ફોટા કેવા હતા, અમારી સગાઇ થઈ તઈ કેવી હું લાગતી ને કેવી મેં હાડી પહેરી એ પણ હું તમને બતાવી દઉં. જો આવી રીતની મેં હાડી પહેરી હતી ને આવી સગાઈમાં મારા ફોટા છે. જો આવી રીતના કેવા છે કોમેન્ટ કરજો. હાચી વાત ને સંદીપ?
હા, મને તો સારી જ લાગે ને, હું તો જોવા આવ્યો તો મને ખબર જ હોય ને.
હાર લાગતી હું સગાઈમાં? હારા લાગો હે. તો આવી રીતના છે ને મારા સગાઈના ફોટા છે અને બીજા પણ છે, હું દેખાડું. આમાં બધા છે ને આડાવડા મેં નાખી દીધેલા છે. જો આ હતા ને સગાઈનો જ Photo છે. પણ આ છે ને એમાં એમ છે કે જૂના ફોનમાં, પેલા મારે છે ને જૂનો ફોન હતો, સંદીપે આપ્યો હતો ને એ જૂના ફોનમાં ફોટા પાડ્યા હતા.
ઇનટેક્સમાં ઇનટેક્સ
એટલે શું છે એનું નામ, ઇન્ટેક્સનો મને ફોન આપ્યો હતો, તો એમાં આ ફોટા પાડ્યા હતા, એટલે થોડાક તમને ઝાંખા લાગતા હશે. અને બીજો પણ Photo છે, જો આ હતો આવી રીતનો છે, મોઢું હરખું દેખાતું નથી ક્લિયર એમ, એચડીમાં નતા ફોટા આવતા ત્યાં એમ છે, ઝાંખા છે એમ.
છે છે ઝાંખા છે.
અને બીજા છે ફોટા. અને હા, દીવ ગયા હતા ને એનો હું તમને Photo બતાવી દઉં. જો આ અમે દીવ ગયા ને તો Photo પાડ્યો હતો. કા સંદીપ?
અત્યારે આવી લાગતી.
તે હું આવી લાગતી.
<laughs>
કેવી લાગતી? સારી લાગતી કે?
હા,
તો વાંધો નહીં. અને આ Photo છે તુલસી શ્યામ ગયા હતા ફરવા તઈનો છે. જો આ તઈ તમે નતા આવ્યા.
હું નતો આવ્યો.
તઈએ છે ને શો બેન એ બધા આવડા દેવા આવ્યા હતા ને તઈએ આ મેં Photo પાડ્યો હતો. અહીંયા તુલસી શ્યામ Photo પાડેલો છે આ, એવું છે. બીજા ફોટા બતાવું. બીજો છે આ Photo. આ છે ને મારા ભાઈએ મસ્તીમાં Photo પાડી લીધો હતો. આવી રીતના છે ને પેલા લાગતી પટલી પટલી. સાચી વાત ને સંદીપ?
હા,
પેલાનું અટાણનું મોઢું કેટલું ફરી જાય હે?
મોડલ તો ફરી જ જાય ને
એટલે જ કહું, પેલા મારા સગાઇ થઈ ગયા ત્યાં કેવા ફોટા હતા ને અટાણના ફોટા અલગ છે, એવી રીતના છે ને. પછી તુલસી શ્યામ ગયા હતા ને ત્યાં નીતિનભાઈ ને ઈ પણ આવ્યા હતા, તો એના પણ આવી રીતના ફોટા છે. જો ઈ પણ નાના હતા ત્યાં આવી રીતના લાગતા બે ભાઈ, નીતિનભાઈ ને પરેશભાઈ. ને આમ જો નીતિનભાઈ ની મસ્તી. જો નીતિનભાઈ છે ને ગણપતિ દાદા હાથમાં રાખીને ફોટા પાડ્યા. એના ફોટા પાડવાનો બહુ શોખ હતો, તો આવી રીતના છે ને મેં Photo એને પાડી દીધો. સંદીપે ફોન આપ્યો ને સગાઈમાં, એમાં Photo પાડી દીધો હતો. અને આ હતો ને જો દીવનો છે ને ઓલી જેલ જોતી જોતી મેં આ Photo લીધેલો છે, સેલ્ફી કિલ્લામાં.
કિલ્લામાં.
તો આવી રીતનો છે Photo. અને બીજો Photo, હા બીજો એક Photo છે, ઉભા રહો, ઈ મેન Photo છે, ઈ મેન હું તમને દેખાડું આગળ. ઈ યાદી છે, ઈ હજી મને ગમે હો, ઈ હું Photo તમને દેખાડું.
એ Photo છે આ. આમાં એવું છે કે સવારે મારા લગ્ન હતા અને આગલે દિવસે મેં Photo પાડ્યો છે. છેલ્લી લગ્ન પેલાનો Photo, છેલ્લા લગ્ન પેલાનો Photo છે આ. જો મારા હાથમાં મહેંદી છે, મેં આવી રીતની મહેંદી લીધી છે ને મહેંદીનો મેં Photo લીધેલો છે. કા સંદીપ?
આ છે મીંઢોળ બાંધેલો છે.
હા હા, હાથે મીંઢોળ બાંધેલો છે ને આવી રીતની લગ્નમાં મહેંદી લીધી છે ને તે આ મેં લગ્નમાં લગ્ન પેલા આગલા દિવસે મેં Photo લીધો હતો.
મીંઢોળ છે ને છે?
આ છેલ્લો લગ્ન પેલાનો આ છેલ્લો Photo. તો આવી રીતના છે ને મેં લગ્ન પેલા સાડી પહેરી હતી ને અમારે કેવું હોય કે પીઠી ઉતરે ને એટલે સાડી પહેરવાની હોય, કોરી સાડી. તો આવી રીતની કોરી સાડી પહેરી હતી ને મીંઢોળ બાંધ્યો હતો અને આવી રીતનો Photo લીધો હતો. કા સંદીપ?
હા,
તો આવી રીતના છે ને મારા સગાઈના ને એવા બે ફોટા હતા તો મેં તમને દેખાડ્યા. તો તમને આ ફોટા કેવા લાગ્યા એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. અને અમારે કેવું હોય કે મીંઢોળ હોય ને તો આવી રીતે છે ને આમાં રૂમાલમાં બાંધવાનો હોય. જો મીંઢોળ અમારે આવી રીતના રૂમાલમાં બાંધવાનો હોય. કા સંદીપ?
ખુલ્લો ન રાખે.
ખુલ્લો અમારે રાખવાનો હોય, એવા ઘણા રિવાજ હોય એમ. તો આવી રીતનું મહેંદી ને એવું બધું લીધું હું. અને મેન કામ તો તમને કાલથી જોવા મળી જાહે. હવે કાલથી જ તમને મજા આવશે ને એવા વિડીયો આવવાના છે. કેમ સંદીપ? આ તો હું કહું મારા સગાઈના ફોટા બેગ તમને બતાવી દઉં.
હા
આવી રીતના હું લગ્ન પેલા લાગતી. અને મેન કાલ તમને મસ્ત મજાનો વિડીયો આવવાનો છે તો જરૂર કાલ પણ જોવાનું ભૂલતા નહીં. હાચી વાત ને સંદીપ? ને હવે આમ ગણે તો મસ્ત મસ્ત વિડીયો લઈને આવી રહ્યા છીએ અમે.
હા.
કેમ પતુભાઈ, હાચી વાત ને? હા, તો આ વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરજો. મારો Photo ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરી દેજો ને કોમેન્ટ કરજો હું કેવી લાગતી. લાઈક. તો ફેમિલી અટાણે છે ને વાવાઝોડા જેવો પવન ઉડ્યો છે તો હારે લાઇટ પણ વહી ગઈ છે ને. આમ જો પવન કેવો ઉડ્યો છે આજ, પવન છે ને બહુ જ નો ઉડ્યો છે. એ લાઇટ આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ લાઇટ. કઈ એની લાઇટ ગઈ હતી ને તો અટાણે લાઇટ આવી છે. એવું બધું છે ને અહીંયા છે ને લાઇટ વહી ગઈ છે ને તોય બધા હું કામ કરતા હે તમને કહું, આમ જો ફોનમાં જોતા હા બધાય. બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.